જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, અગિયારસ એટલે કે એકાદશીનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે. કેમ કે આ એકાદશીનું વ્રત વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરનારું વ્રત છે, જે આપણે જાણીએ જ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે મહર્ષિ વેદવ્યાસજીએ મહાબલી ભીમસેનને કહેલું અને પદ્મપુરાણમાં વર્ણવેલ જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી, જે નિર્જળા એકાદશી કહેવાય છે, તે અગિયારસના વ્રતની કથા અને મહાત્મ્ય શ્રવણ કરશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અવશ્ય કરશો. આત્મીય સત્સંગ રસિકો, મહાબલી ભીમસેને વેદવ્યાસજીને પૂછ્યું, હે મહામતી, હે વ્યાસજી, યુધિષ્ઠિર, કુંતીદેવી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ એ સૌ એકાદશીના દિવસે ક્યારેય ભોજન કરતા નથી અને મને તેઓ કહે છે કે હે વૃકોદર, તું પણ ભોજન કરતો નહીં. ત્યારે હું તમને કહું છું, મારા માટે દુઃખ અસહ્ય છે. હે સુવ્રત, હું દાન કરું છું, ભગવાન વિષ્ણુની પૂજા કરું છું, પરંતુ ઉપવાસી રહી શકતો નથી. તો આપ મને વગર ઉપવાસ કરીએ એકાદશીના વ્રતનું ફળ મળે એવો ઉપાય બતાવો. ભીમસેનના વચન સાંભળી મહર્ષિ વ્યાસજી બોલ્યા, જો તું સ્વર્ગમાં જ રહેવાની આકાંક્ષા રાખતો હોય અને નરકને અનિષ્ટ માનતો હો, તો તારે શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓએ ઉપવાસ કરવા અને ભોજન કરવું નહીં. ભીમસેન કહે છે, હે પિતામહ, હે વ્યાસજી, આપની આગળ હું સાચું કહું છું કે એક વાર પણ ભોજન વગર હું રહી શકતો નથી, તો પછી હું ઉપવાસ કેમ કરી શકું? હે પિતામહ, મારા જઠરમાં વૃક નામનો અગ્નિ સદા પ્રજ્વલિત રહે છે. જ્યારે હું અધિક અન્ન ખાઉં છું ત્યારે જ એ શમે છે. હે મહામુને, બહુ બહુ તો હું વર્ષમાં એક ઉપવાસ કરી શકું, એટલે એવી ઉપવાસની તિથિ નિશ્ચિત કરી અને મને કહો, જેથી મારું કલ્યાણ થાય. મહર્ષિ વેદવ્યાસજી કહે છે, તે વેદોમાં અને સ્મૃતિઓમાં પ્રબોધેલા ધર્મો સાંભળ્યા છે. તે સર્વેનું પાલન કલયુગમાં શક્ય નથી, એટલે અલ્પ ધનથી, થોડા ધનથી, સરળતાથી, સુખથી અને ક્લેશ રહિત જેનું આચરણ થઈ શકે અને જેથી મહાપુણ્ય ફળ મળે એવું સઘળા પુરાણોના સારરૂપ વ્રત હું તને કહું છું, તે તું સાંભળ. શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ બંને એકાદશીએ ભોજન કરવું નહીં. એકાદશીએ જે મનુષ્ય ભોજન કરતો નથી એ નરકનો દ્વાર જોતો નથી. મહર્ષિ વેદવ્યાસજીના વચન સાંભળી ભીમસેન તો પીપળાના પાનની જેમ ધ્રુજવા માંડ્યો અને કહેવા લાગ્યો, હે પિતામહ, ઉપવાસ કરવાની તો મારી શક્તિ નથી, તો હું શું કરું? આપ મને મહાફળ મળે એવું વ્રત કહો. એટલે મહર્ષિ વેદવ્યાસજી કહે છે કે જ્યેષ્ઠ શુક્લ એકાદશી જે વૃષભ અથવા મિથુન સંક્રાંતિમાં આવે છે તે દિવસે આ વ્રત કરવું. સ્નાન અને આચમન સિવાય જલનો સંપર્ક કરવો નહીં, જલને સ્પર્શ કરવો નહીં, સંપૂર્ણ નિરાહાર રહી અને જલ રહિત રહી અને ઉપવાસ કરવો, અન્યથા વ્રતભંગ થશે. જે મનુષ્ય એકાદશીના સૂર્યોદયથી પ્રારંભ કરી અને દ્વાદશીના સૂર્યોદય સુધી જલપાન સુધા ત્યજીને, એટલે કે પાણી પણ પીધા વગર ઉપવાસ કરે છે, તેને વર્ષની અને સર્વ એકાદશીઓનું ફળ મળે છે. દ્વાદશીના દિવસે પ્રાતઃ સ્નાન કરી બ્રાહ્મણોને વિધિપૂર્વક જલ અને સુવર્ણનું દાન કરીને ભોજન કરાવવું, પછી પોતે ભોજન કરવું. એમ વિધિપૂર્વક વ્રત કરવાથી વર્ષની સર્વે એકાદશીઓનું વ્રતનું ફળ મળે છે. જ્યેષ્ઠ શુક્લ પક્ષ એકાદશીએ નિર્જળ વ્રત કરવાથી સર્વે તીર્થોના પુણ્યનું ફળ અને સર્વે દાનના ફળ મળે છે. આ ધન, ધાન્ય, પુત્ર અને આરોગ્ય અર્પનારી એકાદશીનું વ્રત કરવાથી સર્વે પ્રકારનું પુણ્ય મળે છે. અને અંતે મહાકાય, કરાલ, દંડપાશ ધારણ કરનારા અને કૃષ્ણ પિંગલ વર્ણના રૌદ્ર યમદૂતોના દર્શન થતા નથી, પરંતુ પીતાંબર ધારણ કરેલા સૌમ્ય ચક્રધારી વિષ્ણુદૂતો આવે છે અને મનોવેગથી વ્રતીને વૈકુંઠમાં લઈ જાય છે. એટલે જ પ્રયત્નપૂર્વક આ એકાદશીએ જળનું વર્જન કરી અને ઉપવાસ કરવો અને એ દિવસે જળ અને ગાયનું દાન કરવું, એટલે સર્વે પાપ નષ્ટ થાય છે. આત્મીય સત્સંગ રસિકો, વ્યાસ મુનિએ કહેલી વિધિ પ્રમાણે પાંડવોએ અને ભીમસેને નિર્જલ વ્રત કર્યું, તેથી એ એકાદશી પાંડવ એકાદશી નામથી પ્રસિદ્ધ થયેલી છે. તમે પણ સર્વે પાપોની શાંતિ માટે એ એકાદશી કરો અને ભગવાન હરિનું પૂજન કરો. હે દેવેશ, હે હરે, આજે આપનો વાર છે એટલે હું નિર્જળ એકાદશીનું વ્રત કરીશ અને ઉપવાસી રહીશ અને આવતીકાલે અન્નનું ભોજન કરીશ, એમ શ્રદ્ધાપૂર્વક સંકલ્પ કરી સંયમિત રહી અને ઉપવાસ કરવો. જે સ્ત્રી અથવા પુરુષ આ એકાદશીનું વ્રત કરે છે એના મેરુ અને મંદર પર્વત જેવડા પાપ બળી અને ભસ્મ થઈ જાય છે. હે નરાધીપ, જે જળધેનું આપી ન શકે એણે ઘડામાં સુવર્ણ નાખી એના પર વસ્ત્રનું આવેષ્ટન કરી તેનું બ્રાહ્મણોને દાન કરવું. જે મનુષ્ય એકાદશીના દિવસે જળનું પાન કરતો નથી એને પ્રત્યેક પ્રહરે કરોડો પર સુવર્ણના દાનનું ફળ મળે છે. આ એકાદશીના દિવસે સ્નાન, દાન, જપ કે હોમ જે કંઈ પુણ્ય કર્મ કરે છે એ સઘળું અક્ષય થાય છે, એનો ક્યારેય નાશ થતો નથી.
એમ કૃષ્ણ ભગવાનનું વચન છે. હે રાજન, એકમાત્ર નિર્જલા એકાદશીનું વ્રત કરવાથી જ વૈકુંઠની પ્રાપ્તિ થાય છે, તો અન્ય વ્રતોનું શું કામ છે? હે રાજન, જેઓ એકાદશીના દિવસે સુવર્ણ, વસ્ત્ર અને અન્નનું જે કંઈ દાન કરે છે તે સઘળું અક્ષય થાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે અન્નનું ભક્ષણ કરે છે એ પાપી થાય છે અને મરણ પછી દુર્ગતિ પામી અને ચાંડાલ થાય છે. જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશીના દિને જે મનુષ્ય ઉપવાસ કરી દાન કરે છે એ પરમપદ પ્રાપ્ત કરે છે. નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મહત્યા કરનાર, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, ગુરુનો દ્વેષ કરનાર અને સદા અસત્ય બોલનાર પણ સર્વે પાપોથી મુક્ત થાય છે. હે રાજન, નિર્જલા એકાદશીએ સ્ત્રીઓએ અને પુરુષોએ શ્રદ્ધા સહિત સંયમી રહી અને ઉપવાસ કરવો, ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને જળધેનુનું દાન કરવું, બ્રાહ્મણોને વિશિષ્ટ મિષ્ટાનોનું ભોજન કરાવી દક્ષિણા આપી અને સંતુષ્ટ કરવા. જો બ્રાહ્મણો સંતુષ્ટ થાય તો મોક્ષ આપનાર ભગવાન વિષ્ણુ પણ પ્રસન્ન થાય છે. જેઓ ઉપવાસી રહી આ એકાદશીનું વ્રત કરતા નથી તેઓ આત્મદ્રોહી, પાપી, દુરાચારી અને દુષ્ટ થાય છે અને એમના સો સો કુળ દુરાચારમાં રત રહે છે. જેઓ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે, ભગવાન નારાયણનું પૂજન કરે છે, સંયમિત અને શાંત રહી દાન કરે છે અને રાત્રે જાગરણ કરે છે, તેઓ મહાપુણ્ય પામે છે. એકાદશીના દિવસે અન્ન, પાન, ગાય, વસ્ત્ર, શૈયા, આસન, કમંડળ અને છત્રનું દાન કરવું. જે મનુષ્ય એકાદશીના દિવસે સુપાત્ર બ્રાહ્મણને ઉપાનહ પહેરાવે છે તે સુવર્ણના વિમાનમાં બેસી અને સ્વર્ગલોકમાં જાય છે. જે મનુષ્ય આ કથાનું ભક્તિભાવથી પઠન અને શ્રવણ કરે છે એ પણ સ્વર્ગને પામે છે. કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના દિવસે શ્રાદ્ધ કરવાથી જે પુણ્યફળ પ્રાપ્ત થાય છે તે ફળ કથાના શ્રવણ માત્રથી મળે છે. જે મનુષ્ય આ પાપનાશીની એકાદશીનું વ્રત કરે છે તે સર્વે પાપોથી મુક્ત થઈ કોઈ પણ અવરોધ વિનાનું મહાપદ પામે છે. આત્મીય સત્સંગ રસિકો, આમ પદ્મપુરાણમાં કહેલું નિર્જલા એકાદશીના વ્રતનું મહાત્મ્ય આપણે શ્રવણ કર્યું. ચેનલ પર નવા હો કે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો. રજા આપશો. ફરી મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.